આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષની આઠમી માર્ચના સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે આઠમી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાની અગત્યતાને ધ્યાનમાં લઈ તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. વર્તમાન સમયમાં પણ ત્રીજા વિશ્વના દેશોમાં સ્ત્રી સાક્ષરતાનો દર ઘણો નીચો છે. જોકે મહિલાઓમાં જાગૃતિ પણ એટલા જ પ્રમાણમાં દેખાઈ રહી છે. આજે વિજ્ઞાન, ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ પોતાનું યોગદાન આપી રહી છે. આમ છતાં ભારત દેશ અને એમાં ગુજરાત રાજ્યમાં પણ સરકાર કન્યા કેળવણી અભિયાન, બેટી બચાવો અભિયાન, સ્ત્રી ભ્રૂણ હત્યા નિવારણ જેવા પ્રયાસ આદરી નારીઓના ઉત્થાનમાં યોગદાન કરી રહેલ છે. વર્તમાન સમયમાં અવકાશ સંશોધન અને રમતગમત જેવા ક્ષેત્રોમાં પણ મહિલાઓ પોતાની ક્ષમતા પુરવાર કરી રહી છે. આજે મહિલાઓ પુરુષ સાથે ખભેથી ખભો મિલાવી આગળ વધી રહી છે. સ્ત્રીઓ શક્તિનું સ્વરૂપ છે. સ્ત્રીઓ તેમના સમગ્ર જીવન દરમિયાન પોતાના પરિવાર માટે ખૂબ જ સંઘર્ષ કરે છે. આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધાનેરા દ્વારા બ્રહ્માકુમારી હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેમાન તરીકે એડવોકેટ કલાબેન ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે રશ્મિ દીદી તેમજ દીપુ દીદીએ બહેનોને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ગીત ગુંજન સ્પર્ધાત્મક રમતો પણ કરાવી હતી. આજના દિવસે કેક કાપી આનંદ વ્યક્ત કર્યો હતો અને દરેક પ્રસાદનો પણ લાભ મળ્યો હતો. આવનારા દરેક મહેમાન તેમજ પણ સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.